ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
હલો,
હા, જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
હવે હિતેશભાઈ સરસ બોલો છો ને?
જી,
હા,
રાજકોટથી બોલું છું.
હા, પણ હિતેશભાઈ નહીં,
હિતેશભાઈ પોતે.
હિતેશભાઈ ધામેચા. એટલે હું શું કહું,
જી,
માં 52 વર્ષ મારી ઉંમર છે, પટેલ હું, પાટીદાર.
આપણે યુટ્યુબમાં મૂકવાનું છે, આપણે વાત કરી.
એટલે શાદી સુધા કરવી છે એમ.
હા, પણ યુટ્યુબમાં વાત કરવી છે, યુટ્યુબમાં મૂકવું પડે. તમે જે વાતચીત કરો ને એ રેકોર્ડિંગ થાય, યુટ્યુબમાં મૂકવું પડે.
હા, એટલે કે શું કરવાનું એમાં ટાઇટલ?
તમે મારી સાથે વાત કરો ને એનું રેકોર્ડિંગ થશે ને તમારી વાત બધા સાંભળશે અને કોઈ એવું પાત્ર હોય ને ત્યાં સુધી તમારી વાત પહોંચે તો તમારો કોન્ટેક્ટ થઈ જાય, એ રીતે છે.
હમ, બરોબર. હા હા, એટલે કેટલા વાગે કરવું તમને બોલો? હાલો,
એટલે અત્યારે વાત કરવી જ છે તમારે?
એટલે વાતમાં મેં તમને કીધું એ રીતે પાટીદાર શું, એક દીકરો ને એક દીકરી છે, પણ દીકરાના ઘરે બે દીકરા, દીકરીના ઘરે ભાણી ભાણી હોય બે છે, અને કોરોનામાં મરી ગયા છે, અને ઘર હાચવવાની ગણતરી કરવાના.
એટલે હું જે મારી વાત સાંભળો, તમને શું વાત કરું, હું તમને શું વાત કરું, તમે વાત ચાલુ કરો છો પણ એ બધું રેકોર્ડિંગ કરવું પડે.
હા હા
તમે જે બોલો એ રેકોર્ડિંગ કરવું પડે.
હા હા, તે કરો રેકોર્ડિંગ કરો.
એટલે કરવું છે?
હાલો, હા કરો રેકોર્ડિંગ.
હા, તમારી પરમિશન લઉં છું, પછી આપણે વાતચીત કરાય ને.
હા હા હા, ભલે ભલે, હા કરો.
ભલે ભલે, એ ભલે ભલે, વાંધો નહીં. હાજી, બોલો ભાઈ.
હા, ચંદુભાઈ પરસોત્તમભાઈ પટેલ, ઉંમર 22 વર્ષ, એટલે 52 વર્ષ,
ચંદુભાઈ પરસોત્તમભાઈ.
અને કોરોનામાં ઘરના મરી ગયા છે. દીકરો ને દીકરી બે છે.
અટક કેવી છે તમારી?
દીકરાના ઘરે બે દીકરા છે, દીકરીના ઘરે ભાણી ભાણી, બેના લગ્ન થઈ ગયા.
તમારી અટક કેવી છે?
હા,
તમારી અટક કેવી છે?
પટેલ, પાટીદાર, પાટીદાર પટેલ.
હે, અટક હાંક તમારી કેવી છે?
હા હા, સુરાણી.
અચ્છા, સુરાણી.
સુરાણી.
કડવા પટેલ, લેવા પટેલ?
કડવા પટેલ.
અચ્છા,
ઉમાવંશી, ઓલા ખોડિયાર માતાજી લેવાની.
બરાબર. જી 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 જી.
બોલો, આ રીતે હે.
કયું ગામ છે તમારું?
તાલુકો લખતર, જિલ્લો લરખડી, એટલે તાલુકો લરખડિયા, એટલે લખતર સુરેન્દ્રનગર જિલ્લો, લખતર તાલુકો, ગામ લરખડિયા.
ગામનું નામ શું છે?
તાલુકાથી 5 કિલોમીટર થાય ગામ લરખડિયા.
લડખડિયા. તાલુકો કયો કીધો?
યા, લખતર,
લખતર. લખતર, જિલ્લો સુરેન્દ્રનગર.
જિલ્લો સુરેન્દ્રનગર.
સુરેન્દ્રનગર. તમારે આ વાત કરો છો એ મોબાઈલ વોટ્સએપ નંબર છે?
હા હા, વોટ્સએપ નંબર છે
બોલો જી નંબર.
8 9 89 80 13, 8 9 89, પછી 80, પછી 13, 22 અને 14.
89 80 13 22 અને 14. ઓકે.
હા હા, 52 વર્ષ.
કેટલી ઉંમર કીધી તમારી? અચ્છા, 52 વર્ષ. તમારે સગાઈ કે લગ્ન કેવું થયેલું છે?
હા
તમારા લગ્ન કેવું થયેલું છે?
હા, મારા લગ્ન થઈ ગયા. હું તમને ન કીધું, મારે એક દીકરો ને દીકરી છે.
બરાબર
અને દીકરાને પરણાવી દીધો અને એના ઘરે બે દીકરા છે, પણ એને પોહાતું નથી રાખવું, બરોબર.
બરાબર બરાબર. ઓહો હો, એવું છે?
અને એને ટુ વ્હીલનું ગેરેજ કરી દીધું છે, 4 કારીગર રાખી કામ કરાવે લખતર તાલુકામાં.
હે,
અને દીકરી ઇમરોડી છે, એને ભાણી ભાણી હોય.
એમ. એક દીકરી અને બે દીકરા.
અને મારા આગળ જમીન છે 20 વીઘા જમીન, વગડાની જમીન છે, વાડી પર.
દીકરી કેટલા અને દીકરા કેટલા તમારે?
એક જ,
એક દીકરો અને એક દીકરી.
એક દીકરો ને એક દીકરી.
બરાબર છે, બરાબર છે. દીકરી બેનના મેરેજ થઈ ગયા અને ભાઈના?
આ ભાઈના લગ્ન થઈ ગયા છે અને એ લખતર જ રહે.
બરાબર, સમજાઈ ગયું, સમજાઈ ગયું.
હમ
બરાબર છે. શું કામ કરો છો તમે?
એટલે ખેતી છે ને, મજૂરી રાખી અને કામ કરાવરાવું હું.
હમ હમ. બરાબર છે. કેટલીક આવક થાય?
નર્મદા આવેલી એટલે 5-6 લાખ રૂપિયાની પેદાશ આવે.
એમ
બીટી વાવી, બીટી કાઢીને જીરું વાવી, જીરું વાવીને તલ કાઢી નાખી ઉનાળું.
5-6 લાખની આવક થઈ ગઈ. અચ્છા,
અને અહીં આપણે ઘર જ સાચવવાનું છે, કંઈ કરવા કામે નથી જવાનું, બરોબર.
બરાબર છે, બરાબર છે.
આ તો કાલે ઓલા બેનનો વિડીયો જોયો ને,
હમ હમ.
મીરાબેન, એનો સંબંધ થઈ ગયો. મેં આજ સવારમાં પાછું જોયું ને, મીરાબેન તો 25 વર્ષની ઉંમરની હતી.
હાજી હાજી. નાની ઉંમરના હતા બેન.
હા, એટલે મેં કીધું તમારો નંબર લીધો હતો, એટલે કીધું અત્યારે હાલો ફોન કરવો હવે.
બરાબર છે. ના ના, સારું કામ કર્યું.
હા એમ.
ક્યાંય એવું પાત્ર હોય તો તમારે મેળ આવી જાય.
હા હા,
પછી તમારે જમીન છે કેટલા વીઘા છે?
20 વીઘા હે.
બરાબર છે. અને બીજી વસ્તુ એ તમારે ઘરના મકાન છે?
હા, ઘરના મકાન, ગામડે બંગલો ધાબાવાળો.
એ એમ એ કેટલા રૂમ છે એમાં?
2 રૂમ,
બરાબર છે, બરાબર છે.
સંડાસ, બાથરૂમ, રસોડું બધું.
વાહ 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 વાહ.
અને ખેતર ઉપર ગોડાઉન છે માલ રાખવાની.
એમ માલ રાખવા માટે. બરાબર છે, બરાબર છે. સમજાઈ ગયું. પછી અત્યારે તમે એકલા જ રહ્યો છો?
હા, એકલો જ રહું.
હા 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 હા.
ટિફિન રાંધતા આવડતું નથી, રાંધતા આવડે કાચું પાકું થાય, ટિફિનથી રહો.
બરાબર છે. એટલે તમારે કાચા પાકો થાય. સાચી સાચી વાત છે.
આવ્યા
આમ તો એ આપણી લાઈન નથી, પણ છતાંય કરવું પડે ને, કહું લે.
શું કરવું પડે સાહેબ, તો ભૂખ્યું રહેવાય કે
હમ હમ. એટલે તમારા ઘરનાને શું થયું હતું?
ક્યાં કોરોનામાં.
કોરોનામાં ગુજરી ગયા.
હા, 4 વર્ષ થયા.
ઓહો હો.
4 વર્ષથી આમને આમને બધું કર્યા જવું, શું કરવું?
હે,
12 મહિના સુધી લખતર ગયો કેન્ટીનમાં ખાવા રોજ મોટરસાઇકલ લઈને.
બરાબર છે, બરાબર છે.
પછી બધું સેટું પડવા માંડ્યું, હાનની તકલીફ થતી હતી ભાઈ.
ઓહો હો.
પછી એક ગામમાં એક ભાઈ મને કે કોકના અહીંયા ટિફિન બંધાઈ એટલે ગામમાં ભલે એમના ઘરે ખાવા ન જવાય, ટિફિન લઈને લઈ આવે, ઘરે આવીને જમાઈ ગયા.
હા હા. ઘરે ખાઈ લેવાય, એ વાત સાચી.
પછી ગામમાં ટિફિન બંધાઈ.
બરાબર બરાબર.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. એટલે એ રીતે અત્યારે
એટલે એના હિસાબે ખાવા પીવાની અગવડના હિસાબે જ કરવું પડે સાહેબ.
હમ
કપડાં લતા ધોવાના એ બધું કરવું તો પડે જ ને.
બરાબર છે, બરાબર છે. મુશ્કેલ કામ છે, મુશ્કેલ કામ છે.
હા, મુશ્કેલ છે. હા,
હમ હમ હમ
અને આ બધા બહારથી લાવે એવું ગણતરી કરો તો આપણું ઘરે નો હાથ ફેરો લઈને જાય.
એ તો છે.
અને આ તો બધું તમારું પાકા પાયે હોય.
હા, પાત્ર સારું મળી ગયું તમને.
અને અત્યારે તો આ બધા કેટલાય હોય છે, તમને આમ લાવી દેવી, તમને આમ લાવી દેવી, આમ લાવી દેવી, 15 દી મહિનો રહે ને આપણને હિસ્સો પડી જાય તો આપણે તો ઘર બાંધી બેઠા, કોઈ આટો બાટો મારવા ખેતર મજૂરી ક્યાંક આવજો, આમ આમ કરવા પડું તો જાય.
સાચી વાત છે. હમ સાચી વાત છે. હમ
અને વાયાથી બિસ્તરો ભરી લે તો શું કરવું કહો?
અઘરું છે,
હે,
એ અઘરું છે.
અઘરું છે. એટલે બરોબર સાંજે રાતે તમારો ફોન એ બધું હાથથી હાલતી હતી બેન હારે, એટલે મેં નંબર જોયો તમારો.
બરાબર છે. હા,
અને એક ઓલા કથાકાર એ કહેતા હતા ને, કથાકારને કરવાનું હોય ને, હા એ કથાકાર હતા, એ ત્રણેયના ફોટા તમારા દેખાતા.
બરાબર. હાર્દિક અદા.
મેં વળી
બરાબર છે,
ઓલો કર્યો, સેવ કરે એટલે ઓલો કર્યો, નંબર લખ્યો.
બરાબર છે, બરાબર છે. સમજાઈ ગયું, સમજાઈ ગયું. બરાબર છે.
હવે આ નંબર તમને દીધો હોય,
હાજી હાજી હાજી.
ભલે ગમે એ ઉંમર હોય તો હાલે, 55 60 છે તો હાલશે. આપણે તો કામ જ કરાવવાનું છે, જે આ ઘર કામ નહીં, બધું ઘરનું, બીજું કોઈ કામ નહીં.
બરાબર છે, બરાબર. એમ
ઉમરાબાઈ નથી જવાનું, દહીણું મૂકવાય.
હે હે
બરોબર.
બરાબર છે.
તમારી રીતે તમને મારા ભગવાન જેમ લાગે તમારી, બરોબર.
ના ના, 100% આપણે મૂકી જોઈએ. કોઈ સારું પાત્ર તમને મળી જાય આપણી ચેનલ દ્વારા, કોઈ સારું પાત્ર તમને મળી જાય આપણી ચેનલ દ્વારા, આવી રીતે આપણે ઓડિયો મૂકીએ.
હા,
અને બીજું, અત્યારે તમારી 52 વર્ષની ઉંમર છે, તો તમારા શરીરમાં અત્યારે કોઈ જાતની બીમારી, કોઈ ખોટ ખાપણ કાંઈ?
ના, કોઈ જાતની, ના, કોઈ જાતની બીમારી નહીં.
એમ કોઈ જાતની નહીં?
નહીં
બીપી, ડાયાબિટીસ કાંઈ નહીં?
નહીં. 4 વર્ષ પેલા સાહેબ ટ્રેક્ટર ઘરનું હતું, ટ્રેક્ટર બેક્ટર હાંકતો, બધું હું કરતો હતો મારા ઘરના હતા. પછી બધું ટ્રેક્ટર બેક્ટર બધું વેચી દીધું.
હમ હમ
મજૂરિયા હાંકવાનું કરે, મજૂરિયા કોઈ ઠેકાણું પાડે નહીં, એટલે ભાડે કરાવી લઉં મારા દાદાના છોકરાને ઓલે.
બરાબર છે,
એ ટાઈમે ટાઈમે એ કે મજૂરિયા કે આપણે હાંકવું પડશે, હું એને ફોન કરીને કહી દઉં તું હાંકી નાખીએ.
બરાબર છે, બરાબર છે, બરાબર છે, બરાબર છે. સરસ, સારી વાત છે, બહુ સારી વાત છે. કોઈ વાંધો નહીં, તમારો મને એક ફોટો મોકલી આપજો.
હા,
અને
ફોટો તો હું છોકરા મોકલી, મને નથી ફોન ફાવતો.
કાંઈ વાંધો નહીં, ફોટો તમારો મોકલી દેજો, આ જ નંબર ઉપર મોકલી દેજો.
આમાં તમારા નંબરમાં જ મોકલાવું ને? હા, ભલે ભલે, હાલો.
અને ખાસ કરીને ફ્રોડ કોલથી સાવધાન રહેજો. કોઈ ફ્રોડ કોલ આવે, કોઈ પૈસા ટકાની માગણી કરે તો ક્યાંય પૈસા ટકાનો વ્યવહાર કોઈ હારે કરતા નહીં.
ના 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 ના, એ તો તમારા વાત છે ને તમે સાહેબ, એટલે હવે હું બીજે કંઈ ન કરું.
હાજી. અને તમે કડવા પાટીદાર છો તો સામે કોઈ બીજો સમાજ હોય તો હાલે?
હા હા, એ તો મેં કીધું ને, કોઈ નાતીબાદ નથી.
અચ્છા, ઓકે, કોઈ પણ સમાજ ચાલશે.
ઓકે, ગમે તે હોય તો ચાલે.
બરાબર છે. કોઈ છૂટું થયેલું હોય, કોઈ હારે હારે છોકરા છે અહીંયા હારે હોય, છોકરા છે અહીંયા હારે હોય તો હાલે એવું કાંઈ?
હા હા હા, એવું હોય કોઈ વિધવા ના, છોકરા હારે સાહેબ ન હોય ને.
એવું નો હોય?
ના, છોકરા હારે હોય તો આ પાછો છોકરાને તકલીફ થાય.
એ તો છે, પણ સામે પાછું એવું પાત્ર હોય એ છોકરાવાળું જોઈએ તો અઘરું પડે ને.
અમે તમે શું કહો?
સામે પાત્ર હોય એને છોકરા હોય તો એ અઘરું પડે, એને અઘરું પડે ને તો.
હા, એને અઘરું પડે, પણ આપણે છોકરાઓ નહીં ગોતવાનું. કોઈ વિધવા હોય તો એવું ગોતવાનું, કોઈ તકલીફ મારા ગોળે હોય એના છોકરા બોકરા ન રાખતા હોય.
હા હા. ના એ તો બરાબર છે, પણ મારે છોકરાવાળું સામે છોકરા ન હોય તો એને પાછું એમ થાય કે મારે છોકરાવાળું નથી કરવું એમ. તમારે છોકરો છે ને, તમારે બે છોકરા છે ને પાછા,
હા, એ હા, એક જ છોકરો ને એક દીકરી.
દીકરી છે ને, એટલે બે દીકરા એ તો તમારા છોકરા તો કહેવાય ને.
હમ
એટલે સામે પાત્ર હોય એ વળી એવું વિચાર કરે કે ના મારે છોકરાવાળું તો નથી કરવું, એ તો એ અઘરું પડે ને, થોડીક બાંધછોડ કરવી પડે આમાં તો.
હમ હા, પણ હું છોકરાવાળું કરું, આપણો પૈ ન હોય પછી તો એ તો છોકરો બોકરો હોય તો મારો વારસો સંભાળીએ કે અડધો મારો ઓલો ઘરનો છોકરો જૂનો હોય લઈ લે, એવું થાય ને.
હમ હમ હમ. હે હા,
હા, એ તકલીફ થાય ને એમ.
એ તો બરાબર છે, સમજાઈ ગયું.
કારણ કે પછી તો એ મેં જે લાયા હોય ને ઘરના કરે એટલે અડધો હિસ્સો એના છોકરાને મળે, અડધો હિસ્સો મારા છોકરાને મળે, એવી તો આપણને સમજણ હે.
બરાબર છે, એમ જઈ સમજાઈ ગયું.
બરોબર.
હા હા. આ તો તમને ખાલી હું વાત કરું છું કે તમે એમ કે મારે છોકરાવાળું નથી કરવું તો સામે સામે કોઈ પાત્ર છોકરા વગરનું હોય એ એમ કે મારે છોકરાવાળું નથી કરવું એમ, તો કેમ ભેગું કરવું?
ના ના, આપણે આપણે પણ આ એક ભેગા નથી રહ્યા. સાંભળો, એ દીકરી હારે અને છોકરો નથી થતો
<laughs> ભલે ને, આ તો વાત કરું છું. એ તો આપણે તો એવી આશા રાખીએ કે હાવ છોકરાવાળું ન હોય એવું જ તમને મળે, આપણે આશા તો એવી રાખીએ.
અને આવતોય નથી સાહેબ.
આ તો ખાલી તમને પ્રશ્ન પૂછું છું એનું કારણ છે ઘણી વખત એવું બને કે બેનને કાંઈ છોકરા થયા ન હોય અને તમે એમ કે મારે છોકરાવાળું નથી કરવું અને છોકરા વગરનું હોય તો એ એમ કે ભાઈ મારે છોકરાવાળું નથી કરવું એમ, બેનને પ્રોબ્લેમ થાય આમાં તો એવું છે.
હા, પણ હું તમને હા હા, હું તમને એક વાત કરું.
કયો કયો.
હું હમણાં 2 મહિના પહેલાં તાવ મને આવી ગયો હતો ગરમીના હિસાબે.
હા
તો મેં ફોન કર્યો, મેં કીધું મને તાવ આવ્યો છે તો લઈ જાય ને ગાડી હોતે.
હા હા હા
મને કે રિક્ષા ઘણી હાલે, રિક્ષામાં આવી કે દવા લઈ જવાય છે.
હા હા
પછી મારા પાડોશમાં એક ભાઈબંધનો દીકરો છે ગેડી જગદીશભાઈ, એ બરોબર દીકરો મને કે શું કાકા, મેં દવાખાને જવું, અને મેં ફોન કર્યો કે આવું કે, મને કે હાલો હું આવું કે.
હા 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 હા. હે
મેં રિક્ષા ઝાપે પડી લેતો આવે, આપણે બે કાકો ભત્રીજો જાય.
હા હા
પછી એ આવ્યો દવા લેવડાવવા. હાલો બોલો,
હા હા. બરાબર છે.
એ કે તમારે રિક્ષા ઘણી હાલે, દવા લઈ જાય તમારી રીતે.
હમ હમ.
મારે શું અભાવ, મારો ધંધો ખોટી થાય છે.
બરાબર છે. પણ આમાં તો શું છે કે આ જે જીવ હોય છે ને એને એક પ્રકારની મોહ માયા હોય છે.
મેં કીધું ગાડી
મારા દીકરા, મારી દીકરીઓ, મારો પરિવાર.
હા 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 બસ આ હું તો
તમે આગળ છોકરાવાળી વાત કરી એટલે પરબારો તમને તમારો દીકરો યાદ આવી ગયો તમને, કે ભાઈ આ જે મિલકત છે એનો હકદાર મારો દીકરો છે.
હા હા આવે
નકર આગળ તમારા જ મોઢે તમે એમ કહો છો કે દવા લેવાય એને ના પાડી દીધી આવવાની, પણ છતાંય તમને કેટલો એના પ્રત્યે મોહ છે.
પછી. હા હા, એટલે આપણને બહુ હે, પણ પછી હગાવાલા
આ માવતર સમજી ગયા, આ માવતર માવતર હોય ને, માવતર કદાચ મરવાની અણી ઉપર હોય ને તો એના દીકરા સાંભળે.
આ માવતર આ તો હું હા સાંભળે.
હા, સાચી વાત છે, સાચી વાત છે.
એટલે એને શું ગણતરી કે હું કરી નાખું કદાચ અત્યારે, બરોબર?
હાજી. હા હા.
તો હગાવાલા મારી બે બહેન હોય એ બધા કહે ને કે તે આવો વિચાર કર્યો. તો અત્યારે હું એને કહું કે ભાઈ તમે એને કહો આવી કે ભાઈ તું મને એના ઘરે ન રાખે તો ભલે ભાડાની ગમે ઓયડી દેજે, મારું ટિફિન ટાઈમે પહોંચી જાય અને હું કપડાં નહીં ધોઈને સવારે કાઢી દઉં, કપડાં મારા ધોઈ જાય.
હા. હમ હમ. બરાબર છે. દુઃખ એ થાય, દીકરા હોવા છતાં તમારે બહારથી ટિફિન લેવા જવું પડે ને, એ મોટું દુઃખ છે.
હા હા હા, એ જ સાહેબ.
બરાબર. હાવ દીકરા ન હોય, અનાથ હોય અને કદાચ બહારનું ખાવું પડે તો એને દુઃખ ન હોય એનું.
હું તો સાહેબ એવું કહું છું, આ કરતાં હું વાંચ્યો હોત ને તો કોઈ મને ગમે કહે ભાઈ એને કોઈ છોકરો બોકરો નથી, બાલ બચ્ચો બિચારા નથી, તો દયા ઉપર ખાય આપણા ઉપર.
હમ હમ. દયા ખાત તમારી ઉપર કોક. બરાબર.
ઓલા શું કે મારા બેટો કંદર્દ જેવો ઠોકરો છે અને કમાય ત્રણ ચાર કારીગર રાખીને ટુ વ્હીલનો ગેરેજ કરી દીધું, મેં કરી દીધું હો સાહેબ.
હમ હમ. હા હા, સ્વાભાવિક છે. તમે જ કરી દો ને, તમારો દીકરો છે.
દુકાને મેં લઈ દીધી 3 લાખ રૂપિયાની, બધું એ વખતે કરી દીધું.
હે હે હે.
અને એ જ્યારે જાતો હતો અપડાઉન કરતો હતો, એમાં બે માણસ આવે ને પછી ખાવી.
હા,
મારા ભાઈ ને મારા ભત્રીજા એટલે ભાઈ ને વહુ ને બધા હતા ને, ચાર નાનો મારો ભાઈ, એને બે દીકરા હતા અને 9 જણા અમે ભેરા રહેતા, 8 જણા.
સાચી વાત. બરાબર છે, બરાબર છે.
તો એ બધા એમ કે તમે ખાઈ લઈ, પણ એમ કે એ આવે ને અમે પછી બે ખાઈ છે. અમે બે માણા એના હારે ખાતા હતા.
સાચી વાત, સાચી વાત છે.
વહેલું મોડું કરે ને તો એમ કે થોડા બટા વહેલું આવતું રહેવાય, આપણે આ મોડું ન કરાય ખોટું આવી રીતે.
બરાબર, બરાબર છે.
તો એને અત્યારે કદર નથી.
કદર નથી.
વિચારો હવે આવું છે બધું.
સાચી વાત છે, સાચી વાત. આમાં શું છે કે એકાબીજાનો લેણ દેણનો સંબંધ પૂરો થઈ જાય, પણ એની હયાતી હોવા છતાંય તમને એનો પ્રેમ ના મળે, કારણ કે લેણ દેણના સંબંધ પૂરા થઈ ગયા આપણા.
ના લે ના નથી નથી પણ હા હા
બરાબર છે. આવું જ છે આ દુનિયાનો નિયમ કે કોઈ પણ પ્રકારના લેણ દેણના સંબંધ પૂરા થઈ જાય એટલે માણસ સામો મળે તો બોલાવે નહીં તમને.
અત્યારે ના.
બરાબર છે. ભલે ભલે, કાંઈ વાંધો નહીં. આપણે તમારો ઓડિયો મૂકીએ અને તમારે જોતું એવું પાત્ર, તમારું દુઃખ સાંભળી અને કોઈ સામે એવું દુઃખી પાત્ર હોય, એને તમારા પ્રત્યે લગાવ હોય તો કોન્ટેક્ટ કરશે તમારો.
હા ભલે હું હા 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 હા
બરાબર છે.
હા ભલે, હું ફોટો મોકલાવીશ, બરોબર.
ભલે, તમારો મને ફોટો મોકલી આપજો. બરાબર તમારો.
હા હા ભલે ભલે, જય માતાજી.
હા જી, હા જી, હા જી. ભલે ભલે ભલે. જય માતાજી. અને બીજું, અત્યારે આપણે જે કંઈ વાતચીત કરી છે એનો ઓડિયો આપણે યુટ્યુબ ઉપર આવશે.
હમ હા હા
બરાબર. અને આપણે વિડીયો ક્યારે પણ ડિલીટ કરતા નથી આપણી ચેનલથી.
હા હા બરોબર. હા
ભલે ભલે, હાલો, કાંઈ વાંધો નહીં હો.
હા ભલે, હા ભલે ભલે.
હા જી, હા જી.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.